રૂપિયા કમાવવા માટે ભેજાબાજો નવા નવા કિમિયા અપનાવે છે અને આ જ ભેજાબાજોની ચાલમાં કેટલાક ભોળા લોકો ફસાઈ જાય છે. આવી જ રીતે NGTના અધિકારીઓની ઓળખ આપી રૂપિયા પડાવતી ગેંગના બે શાતિરોને ઝડપી પાડવામાં આવ્યા છે.
અમે NGT એટલે કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાંથી આવ્યા છીએ. તમારી કંપની પ્રદૂષણ ફેલાવી રહી છે, જેથી કંપની બંધ કરવી પડશે. જો કંપની બંધ ન કરવી હોય તો સેટલમેન્ટ માટે 15 કરોડ આપવા પડશે. વડોદરાના સાવલીના ટુંડાવ ગામ પાસે આવેલી એક કંપનીના મેનેજરને આવું કહેવામાં આવ્યું હતું. જો કે વાત ગળે ન ઉતરતા પોલીસને જાણ કરવામાં આવી અને એ પછી પોલીસ તપાસમાં જે બહાર આવ્યું એ ચોંકાવનારું હતું. વડોદરામાં NGT અધિકારીની ઓળખ આપનારા ઝડપાયા. રોફ જમાવી કંપની પાસે માંગી હતી 15 કરોડની ખંડણી. કંપની પ્રદૂષણ ફેલાવતી હોવાનું કહી રચ્યો ખંડણીનો ખેલ. પોલીસની ગિરફ્તમાં આવ્યા પછી પણ કોઈ ફરક ના પડતો હોય એમ ઊભા રહેલા આ બંને શખ્સો 2 દિવસ પહેલા આ જ ગાડી લઈને આવ્યા હતા. કંપનીના ડાયરેક્ટરને કંપની બંધ કરવાની ધમકી આપી હતી. ત્યારબાદ બારોબાર વહીવટ કરવા 15 કરોડ માંગ્યા હતા. જો કે કંપનીના મેનેજર અને પીઆરઓએ પોલીસને જાણ કરી. પોલીસે સુનિલ મહિડા અને જીતસિંહ રાણા નામના બે આરોપીને ઝડપી લીધા હતા. તેમના બાઉન્સર બનીને આવેલા બે શખ્સોની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
એ હોટલમાં એમને CCTV ફૂટેજમાં એ પુરાવા જે છે એ એકત્ર થયેલા, એમની વચ્ચેની વાતચીત અને કન્વર્ઝેશનમાં એ ખંડણી માગે છે એ પ્રકારના પુરાવા આપતા આ ઓફેન્સ રજીસ્ટર કરેલ છે.
અગાઉ પણ આમને વાત કરેલી હતી કંપની ડાયરેક્ટર, ત્યારે શું હતું?
એ પ્રકારની કોઈ હકીકત અત્રે સુધી ઇન્વેસ્ટિગેશનમાં કોઈ ધ્યાનમાં અમને આવેલી નથી. એ તપાસનો વિષય છે. બીજું જે પણ કોઈ તપાસમાં આવશે એમાં આગળ કાર્યવાહી કરીશું.
કોઈ ગુનામાં લોકોના નામ આવ્યા?
અમે હિલ ગુજકોપમાં અને અલગ અલગ જગ્યાએ ચેક કર્યું છે. હજી સુધી કોઈ પ્રકારની આ પ્રકારની હકીકત ધ્યાને આવી નથી.
CCTVના આધારે આરોપીઓની ઓળખ. આરોપી સુનિલ મહિડા રાજકીય પાર્ટીનો અગ્રણી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. આરોપી પાસેથી પોલીસને રાજકીય પાર્ટીનું કાર્ડ મળી આવ્યું છે. ખંડણીની માંગ કરતા કંપનીના ડાયરેક્ટરે આરોપીઓ સાથેની વાતચીતની ઓડિયો ક્લિપ બનાવી પોલીસને મોકલી હતી. તેના આધારે પોલીસે છટકું ગોઠવ્યું હતું.
પોલીસના કહેવા મુજબ ટુંડાવ ગામ પાસે આવેલી ફરિયાદીની કંપની વિશે આરોપીઓએ પહેલા જાણકારી મેળવી હતી. ત્યારબાદ રૂપિયા પડાવવાના હેતુથી એનબીટીના અધિકારી હોવાની ઓળખ આપી હતી. કંપની પ્રદૂષણ ફેલાવે છે તેના કારણે બંધ કરવી પડશે તેમ કહી રોફ જમાવી કંપનીના ડાયરેક્ટરને ડરાવ્યા હતા. એ પછી બે બાઉન્સરો સાથે ગાડી લઈ કંપનીના ડાયરેક્ટરને મળવા આવ્યા હતા. આ દ્રશ્યો કંપનીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. તેમાં જોવા મળી રહ્યું છે તેમ બંને શખ્સો જાણે અસલિયતમાં એનબીટીના અધિકારી હોય એ રીતે વાતચીત કરતા નજરે પડે છે. જો એવું ના કરવું હોય તો 15 કરોડ આપો તો બારોબાર વાત રફે દફે થઈ જશે તેમ કહ્યું હતું. 15 કરોડ જેટલી મોટી રકમની વાત સાંભળી મેનેજર અને પીઆરઓને શંકા ગઈ અને આ શંકા સાચી પણ પડી.
વડોદરા જિલ્લાના સાવલી વિસ્તારમાં ટુંડાવ ગામ પાસે કંપની આવેલી છે. કંપની પ્રદૂષણ ફેલાવે છે અને એ પ્રદૂષણ આ પ્રકારના આક્ષેપ સાથેની અલગ અલગ કંપની વિરુદ્ધ રજૂઆત ગ્રામજનોએ કરી છે. આવી હકીકત જણાવીને આરોપી સુનિલ મહીડા અને જીતસિંહ રાણા એમને સમાધાન પેટે કંપની પાસેથી 15 કરોડ રૂપિયાની સમાધાન પેટે ખંડણી જે છે માંગેલી છે. એ સંદર્ભે ઓફેન્સ રજીસ્ટર કરેલ છે.
કંપનીના મેનેજર અને ડાયરેક્ટરની સમય સૂચકતાને કારણે 15 કરોડનો ચૂનો લાગતા રહી ગયો અને આરોપીઓ હવાલાત ભેગા થઈ ગયા. ત્યારે બંને શખ્સોએ આવી રીતે અન્ય કેટલા લોકો પાસેથી ડરાવી ધમકાવી રૂપિયા પડાવ્યા છે એ દિશામાં પોલીસે તપાસ તેજ કરી છે. અલ્પેશ સુથાર, Gujarat first, Vadodara.